હા, કારણ કે જૂનો થોડો જાળિયાના પાદરમાં જગદંબા જોગમાયા બેઠી છે હો. હા, કોઈના બાપથી નામ નો લેવાય હો. અને કદાચ મોરવાડિયાની વસ્તીની સામું કદાચ કુણી નજર કરે અને જો આખુના લોસણ ખ્યાહી નો નાખે ને તો તો મારી એ જાળિયામાં બેઠેલી મારી આદિયા શક્તિ નો હોય બાપ, શક્તિ નો હોય બાપ. કારણ કે તમે તમે કદાચ ફોર વ્હીલ લાવો, ટુ વ્હીલ લાવો, કદાચ ગમે એ લાવો તો આ ગીત વાગે મારું બીજું. અરે સુખનો હોનાનો, સુખનો હોનાનો, સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ, મારી માએ. દુનિયા આખી જગત આખી જોતી રહી ગઈ એવું આપ્યું માએ. અરે ઘટવા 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 નથી દીધો માય અમને કોઈ વાતે, કોઈ વાતે. દુનિયા આખી જોતી રહી ગઈ આપ્યું ચાર હાથે, ચાર હાથે. કારણ કે સાહેબ બારોટ છે ને, આ વાગવાનું હતું ભાઈ, વાગી જાહે મારો બાપ. અરે હો નાનો સુખનો રે, હો નાનો રે, સુખનો સૂરજ ઉગાડી દેશે મારી માતાજી, માતાજી. દુનિયા આખી જગત આખી જોતી રહેશે એવું આપશે માતાજી, માતાજી. કારણ કે આયા હમણાં ઓલા ભાઈએ કીધું ને, શક્તિની એટલી તાકાત છે હો. હા, મોરવડિયાની વસ્તીમાં શક્તિ બેઠી છે, એની એટલી તાકાત છે. કઈ તારીખ? ચાર આઠ ચાર આઠ બે હજાર પચીસ ને સોમવારે અમારા હિંમતભાઈને પેરાલિસિસનો આંસુ આવી ગયો હતો. મેં કીધું કે દુનિયાના દવાખાનાના પગથિયા એક દી સડી જાય ભરોસો હોય તો. મથુરભાઈ ગીતાબેન પરમાર એમના તરફથી અહીંયા એકસો ને રૂપિયાનો બોલો વધાવો, જોરદાર તાળી વધાવો. કારણ કે ભરોસો એવો હોય ને તો દુનિયાના ગમે એવા ડોક્ટરને ખોટા પાણીની બાવડું જાળવા આવે આવે ને આવે હો. કારણ કે પેરેન્ટ્સ નો આંસુ આવી જાય, આખો પરિવાર મૂંઝાઈ જાય, આખી વસ્તી મૂંઝાઈ જાય. કારણ કે રૂપિયા બગાડ્યા. મારી આ જગત માથે મારી હું ગરીબ, મારો બાપ ગરીબ હો. જગત માથે મારા વડવાના વ્યવહારમાં મારી આદિયા શક્તિ તું ગરીબ નથી હો. ધનજીભાઈ ગોવિંદભાઈ પરમાર એમના તરફથી પાંચસો ની રૂપિયાનો બોલો વધાવો, જોરદાર તાળી વધાવો. મારી અમારા ગઠિયા કહેતા હો જગત માથે ભીડ પડે, માથે દુઃખના વાદળા સળે જ્યારે ધીમે ધીમે વરહવા મળે, આ દુનિયાની માલપા કોઈ માણાની પાસે નો જાતા હો. અને હું તો હાસી સલાહ એ આપું છું કે જ્યારે દુઃખ પડે ને ત્યારે જગત માથે આપણને હાસી ભાન પડે કે આપણા કોણ છે ને પરાયા કોણ છે ભાઈ. કારણ કે હારો સમય હોય તો જગત આખી વાહ વાહ કરવા આવે, પણ સમય ખરાબ આવે ત્યારે એની દુનિયા દાંત કાઢવા આવે હો. ઘણી વાર કહું છું, સમય આપણો હોય તો દુનિયા આપણી છે હો. સમય આપણો હોય તો દુનિયા આપણી છે, અને બારો સમય આપણો ન હોય ને તો આ ધરતીની માથે આપણા આપણા નથી હો. હિંમતભાઈ માથે એક દી વેળા પડી ગઈ હો.
પાંચસો ના કહેજો ને.
ક્યાં જાવ, કોને જઈને કહેવા, જગત માથે અમારું કોઈ નથી હો. એક દીનો સમય, બે દીનો સમય, કારણ કે કદાચ રૂપિયાવાળો માણસ હોય તો કદાચ દુનિયાના ગમે સીમાડે વયો જાય, પણ મારી આ જગત માથે અમે માણાની ઉપર નહીં ભરોસો, અમે તો ભરોસો તારી ઉપર માડીએ છે માં. મારી જગત માથે કાળા માથાનો માની.
બોલ્યો બોલ્યો ફરી જાય હો, બોલ્યો બોલ્યો ફરી જાય હો. પણ મારા જાળિયાના પાદરમાં બેઠી હોય તો મારી એકદમ મનાણ માંડવી હો. પણ જાજા મારા દીકરા, તારા દુનિયાના ડોક્ટર હું કરી લે? હે, તારા દુનિયાના ડોક્ટર હું કરી લે? પણ એક દાણ જો હું આદિયા શક્તિ મંડાણ માંડું અને જો તારા પેરેલસના આંચકાને ભલા મણા એ ઠેબુ મારી જો હાથમાં પતાળમાં નો નાખી દઉં ને, તે જો જાળિયાના પાદરમાં હું આદિયા શક્તિ નો હોય બાપ, શક્તિ નો હોય. તેથી આવી દવાખાનાના પગથિયા કાટ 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 કાટ. એ આવી દવાખાનાના પગથિયા સડી ગઈ મારા જાળિયાના પાદરમાં મારી મોરવાડિયાની આદિયા શક્તિ સડી ગઈ, સડી ગઈ, સડી ગઈ, સડી ગઈ, સડી ગઈ. એ દુનિયાની મારી પાસે એક માળાના મોતીડા બની જાવ, મોતીડા બની જાવ. મારી મોરવાડિયાની વસ્તી જગતમાંથી એક માળાના મોતીડા બની જાવ. અને દુનિયાનો ગમે એવો માળા કદાચ જો એ માળા તોડે ને જો પછાડીને મારી નો નાખું ને, તેનો આદિયા શક્તિ ને ત્યાં તો હું ચામુંડા નો હોય બાપ, હું ચામુંડા નો હોય બાપ. મારી વેળા વેળાની સાયડી બને, મારી વેળા વેળાની દુઃખ બને બને. મારી સમય એવો આવે કે દી આ દુનિયા જાકારા દિયે. સમય એવો આવે કે દી આ દુનિયા જાકારા દેવા બેહેવો. સમય અને વેળા એવી આવે કે દી આ દુનિયા જાકારા દેવા બેહે, અને વળી પાછો સમય આવે ને તારે ઈની દુનિયા આવકારો દેવા બેહે. દુનિયા દોરંગી છે ભાઈ, દોરંગી છે ભાઈ. કારણ કે અહીંયા સાડા અગિયાર નો સમય થયો છે, જગદંબા જોગમાયામાં ચામુંડા આવ્યા છે, આદિયા શક્તિ આવ્યા છે.
વાહ ભાઈ વાહ. તમારે તમારા ગામના પાદરમાં જગદંબા જોગમાયા બેઠી છે. મસાણી ગ્રુપ રાજ્ય એમના તરફથી એક હજાર ને એક રૂપિયાનો બોલાવે છે. વધાવો, જોરદાર તાળીથી વધાવો મારો બાપ. બધાને ઉત્સાહ કરીને જગદંબા મસાણીના નામની જય બોલવાની છે. ઠેઠ શેરો સુધી થઈ જાય બધાના બે હાથ ઉધા. પ્રેમથી બોલો મસાણી માતની. તો જેની જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય, જગદંબા જોગમાયા એ મારી.